નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. January એક. તમારા હૃદયને ઉત્સાહથી ભરી લો અને તમારી આગળ એક ખરેખર જ અદ્ભુત વર્ષ આવીને ઊભું છે એ જાણ સાથે નવા વર્ષમાં પ્રવેશ કરો. દરેકે દરેક વસ્તુમાંથી ઉત્તમોત્તમને પ્રગટ થતું જુઓ. આ કેટલું ઉજ્જવલ વર્ષ હશે એ હું તમને કહી શકું, પણ હું જે કહું છું તે તમે કૃતજ્ઞતાથી સભર હૃદયે સ્વીકારો નહીં અને મારા શબ્દમાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને અતિ ઉત્તમની અપેક્ષા રાખો નહીં તો પછી એ બનશે નહીં. એ બને તે માટે તમારે મદદ કરવી જોઈશે. મારા અદ્ભુત વચનોને તમારે વળગી રહેવું જોઈશે અને તેમાં માનવું જોઈશે. એ તમારે મન વડે માનવાની બાબત નથી, અંતઃસ્ફૂરણા વડે માનવાની વાત છે. પરમમાંથી, મારામાંથી જે આંતરિક જ્ઞાન આવે છે તેના વડે માનવાની વાત છે. આંતરચક્ષુથી કલ્પના કરો કે તમારે માટે હું માર્ગ તૈયાર કરતો આગળ ચાલું છું અને દેખીતી રીતે અશક્ય લાગતું હોય તેને શક્ય બનાવું છું. જે લોકો મને ખરેખર ચાહે છે અને બધી બાબતોમાં મને અગ્રિમતા આપે છે તેમને ભાગે ઉત્તમ, અતિ ઉત્તમ, પૂર્ણ જ છે. આપનો આજનો દિવસ શુભ રહે.